હેલો મિત્રો, Dr. Baba Saheb Ambedkar Open University ફેબ્રુઆરી 2024ની જે hall ticket છે કેવી રીતના ડાઉનલોડ કરીએ અહીંયા જોઈશું આપણે. સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશું ને એમાં આપણે વેબસાઇટ સર્ચ કરીશું. અહીંયા આપેલ સૌપ્રથમ પહેલી લિંક પર ક્લિક કરીશું, તેને ઓપન કરીશું. ત્યાં તમને જેમ દેખાય છે એ રીતના hall ticket લખેલું હશે, તેની ઉપર ઓકે કરીશું. ત્યારબાદ રેગ્યુલર કોર્સિસ hall ticket એને ક્લિક કરીને ઓકે કરીશું. ત્યારબાદ અહીં એનરોલમેન્ટ નંબર નાખવાનો હશે, જે તમારો એનરોલમેન્ટ નંબર હશે એ નાખવાનો રહેશે. અહીંયા હું મારો એનરોલમેન્ટ નંબર નાખું છું. પછી જનરેટ hall ticket ઉપર ઓકે કરવાનું રહેશે. બસ એને ડાઉનલોડ કરવાનું રહેશે. ડાઉનલોડ થઈ ગયા પછી એને ઓપન કરવાનું રહેશે પીડીએફ ફાઇલમાં અને આવી રીતના તમારું hall ticket download થઈ જશે. તો thank you so much મારી ચેનલમાં વીડિયો જોવા માટે.